નમસ્તે. સંકલિત બાલ વિકાસ સેવા યોજના ICDS અને મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત દ્વારા રજૂ થતા આ Umbre Anganwadi કાર્યક્રમના પૂર્વ પ્રાથમિક શિક્ષણના શિક્ષણમાં સર્જનાત્મકતા કાર્યક્રમ અંતર્ગત હું આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે અમારા નાના બાળકો પણ આ કાર્યક્રમ નિહાળતા હશે તો એમને પણ ખૂબ આનંદ આવશે એવી પ્રવૃત્તિઓ અમે આજે અહીંયા રજૂ કરવાના છીએ. હું આ કાર્યક્રમની શરૂઆતમાં જેમ દર વખતે આપણે એક ક્વિઝનો પ્રશ્ન જોઈએ છે, એ પ્રશ્ન રજૂ કરવા માટે જલ્પાબેનને વિનંતી કરીશ.
નમસ્તે દર્શક મિત્રો, આજનો જે આપણો વિષય છે શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 2, એને અનુરૂપ હું ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું જે આપની સ્ક્રીન પર છે. આજની ક્વિઝનો પ્રશ્ન: આજના કાર્યક્રમમાં નીચેનામાંથી TLM નિદર્શનમાં કઈ રમત બતાવવામાં આવી છે? 1. પાસાની રમત, 2. સુડોકુ, 3. જુદું શોધો, 4. ઉપરોક્ત તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. આપેલ નંબર પર આપ આવતીકાલે 3:30 વાગ્યા સુધી આપનો જવાબ અચૂક મોકલી આપશો. હવે આગળના કાર્યક્રમ માટે હું શીલાબેનને વિનંતી કરું છું.
જલ્પાબેને જેમ કહ્યું એમ કે આ ક્વિઝનો પ્રશ્ન આપણે દર એપિસોડમાં આપતા હોઈએ છીએ. આપણે આ કાર્યક્રમમાં આગળ વધીએ એ પહેલાં હું તમને જણાવીશ કે આ કાર્યક્રમમાં જે કૃતિઓ રજૂ થાય છે, જે પ્રવૃત્તિઓ રજૂ થાય છે, એ ખાસ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને અને બાળકને આપણે જે શીખવાડવાનું છે, જે ક્ષમતાઓ એમનામાં વિકસાવવાની છે તેને ધ્યાનમાં રાખી અને અહીંયા રજૂ કરતા હોઈએ છીએ. તો જ્યારે એ રજૂઆત કરીએ ત્યારે જે બાળકોના શિક્ષણ સાથે સંકળાયા છે, ખાસ કરીને આંગણવાડી કાર્યકર બહેનો, એ નોંધે કે આ પ્રવૃત્તિ એ અભ્યાસક્રમમાં કયા મહિનામાં, કયા અઠવાડિયામાં, કયા દિવસે કરાવવા માંગે છે અને એ પછી એ લોકો પણ એને એમના આંગણવાડીમાં કરાવી શકે. વાલી મિત્રો પણ એ પ્રવૃત્તિઓ સરળતાથી એમના ઘરે પણ કરાવી શકે એ રીતે અમે અહીંયા રજૂ કરીએ છીએ. આ પ્રવૃત્તિઓની રજૂઆત અને એ અંગેની વિસ્તૃત માહિતી આપણને આપશે અર્ચનાબેન પુરોહિત. તો હું અર્ચનાબેનને વિનંતી કરીશ.
નમસ્તે દર્શક મિત્રો, બાળકના સર્વાંગી વિકાસ માટે 0થી 8 વર્ષ ખૂબ જ અગત્યના છે. આ સમયગાળા દરમિયાન બાળકને નીત નવા ગીત, વાર્તા, ઉખાણા, જોડકણા વગેરે ગાવા, ગવડાવવા અને સંભળાવવા જોઈએ. આજે આપણી સમક્ષ શિક્ષણમાં સર્જનાત્મકતા 2 વિષયના ભાગરૂપે જિલ્લા સુરત કોર્પોરેશનની ટીમ સુંદર મજાની પ્રવૃત્તિઓ લઈને આવી છે. તો સૌપ્રથમ આપણે નિહાળીએ બાળગીત હે દાદા હાલો ને હુતુતુતુ રમીએ. આ ગીતના પ્રસ્તુતકર્તા છે અર્ચનાબેન જોશી, જિલ્લા પીએસસી, હેમલતાબેન પરમાર, મનીષાબેન વસાવા, ઘટક 1 અને 3ના પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, જિલ્લો સુરત કોર્પોરેશન. આવો નિહાળીએ બાળગીત.
હે દાદા હાલો ને હું તું તું રમીએ, હે દાદા હાલો ને હું તું તું રમીએ. ભાઈ અને બેનને વાંકડિયા વાળ છે, ભાઈ અને બેનને વાંકડિયા વાળ છે. હે દાદા તમારે ટાલ કેમ થઈ? હે દાદા તમારે ટાલ કેમ થઈ? હે દાદા હાલો ને હું તું તું રમીએ, હે દાદા હાલો ને હું તું તું રમીએ. ભાઈ અને બેનને નાના નાના દાંત છે, ભાઈ અને બેનને નાના નાના દાંત છે. હે દાદા તમારે બોખલો કેમ? હે દાદા તમારે બોખલો કેમ? હે દાદા હાલો ને હું તું તું રમીએ, હે દાદા હાલો ને હું તું તું રમીએ. ભાઈ અને બેનને નાના નાના પેટ છે, ભાઈ અને બેનને નાના નાના પેટ છે. હે દાદા તમારે ફાંદ કેમ થઈ? હે દાદા તમારે ફાંદ કેમ થઈ? હે દાદા હાલો ને હું તું તું રમીએ, હે દાદા હાલો ને હું તું તું રમીએ. ભાઈ અને બેનને નાની નાની આંખ છે, ભાઈ અને બેનને નાની નાની આંખ છે. હે દાદા તમારે ચાર આંખ કેમ? હે દાદા તમારે ચાર આંખ કેમ? હે દાદા હાલો ને હું તું તું રમીએ, હે દાદા હાલો ને હું તું તું રમીએ. ભાઈ અને બેનને નાના નાના પગ છે, ભાઈ અને બેનને નાના નાના પગ છે. હે દાદા તમારે ત્રણ પગ કેમ? હે દાદા તમારે ત્રણ પગ કેમ? હે દાદા હાલો ને હું તું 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 રમીએ, હે દાદા હાલો ને હું તું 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 રમીએ.
આપણે સુંદર મજાનું બાળગીત નિહાળ્યું. તેમાં આપણે સૌએ જોયું કે નાના બાળકોમાં જિજ્ઞાસા વૃત્તિ ખૂબ હોય છે, જેને લઈને બાળકો માતા, પિતા અને વડીલોને જુદા જુદા પ્રશ્નો પૂછતા હોય છે અને તેમની ઉંમર મુજબ તેના પ્રશ્નના જવાબ સાચા અને યોગ્ય રીતે આપવા જોઈએ. ચલો હવે નિહાળીએ બીજી એક સરસ મજાની બાળ વાર્તા, ઊંટ અને શિયાળ, જેના પ્રસ્તુત કરતા છે ખ્યાતિબેન સોલંકી ઘટક 4, આરતીબેન સોલંકી ઘટક 8, દીપિકાબેન ઠુલે ઘટક 9, ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, જિલ્લો સુરત કોર્પોરેશન.
બાળ દોસ્તો, આજે હું તમને સરસ મજાની ઊંટ અને શિયાળની વાર્તા કહીશ. ઊંટ અને શિયાળ બંને પાકા મિત્ર હતા. બંને જણા રોજ સાથે હરે ફરે અને મજા કરે. એક દિવસની વાત છે, બંને જણા વાતો કરતા હતા.
ઊંટભાઈ, મને તો ખૂબ જ ભૂખ લાગી છે. સામે કાંઠે જુઓ ને, શેરડીનું ખેતર છે. આપણે ત્યાં જઈએ? પણ મને એક તકલીફ છે, મને તો તરતા નથી આવડતું.
શિયાળભાઈ, તમે ચિંતા નહીં કરો, તમે મારી પીઠ પર બેસી જજો, હું તમને નદી પાર કરાવી દઈશ.
શિયાળભાઈ તો ઊંટભાઈની પીઠ પર બેસી ગયા. ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. ઊંટની ઉપર શિયાળ બેઠું, મજા પડી ભાઈ મજા પડી. નદી પાર કરી ચાલતા ચાલતા શેરડીના ખેતરમાં પહોંચ્યા. શિયાળભાઈ અને ઊંટભાઈ શેરડી જોઈને ખૂબ ખુશ થઈ ગયા. શેરડી જોઈ બંનેના મોઢામાં પાણી આવી ગયું. મસ્ત મજાની શેરડી છે, ચાલો આપણે ખાવા માંડીએ.
અરે ઊંટભાઈ, મારું તો પેટ ભરાઈ ગયું. હવે મને તો ગીત ગાવાનું મન થયું છે.
શિયાળભાઈ, તમે ગીત ના ગાશો, ખેતરનો માલિક ગીત સાંભળીને જાગી જશે તો આપણા બંનેને ખૂબ માર પડશે.
શિયાળભાઈથી રહેવાયું જ નહીં, એ તો મોટેથી ગીતો ગાવા લાગ્યા. ઉકાવ ઉકાવ ઉકાવ. આ અવાજ સાંભળી ખેતરનો માલિક લાકડી લઈને આવી ગયો. શિયાળભાઈ તો જાળવીને ખેતરની જાળીમાંથી ભાગી ગયું અને ઊંટભાઈ તો સપડાઈ ગયા. ખેતરના માલિકે તો ઊંટભાઈને ખૂબ માર માર્યો. ઊંટભાઈ તો લંગડાતા લંગડાતા ખેતરની બહાર આવ્યા અને ધીમે ધીમે નદી કિનારે પહોંચ્યા. ત્યાં શિયાળભાઈ બેઠા હતા.
ઊંટભાઈ, મને તમારી પીઠ પર બેસાડો ને, નદી પાર કરવી છે.
તમે મારી પીઠ પર બેસી જાઓ.
બરાબર નદીની વચ્ચે આવીને ઊંટભાઈએ કહ્યું,
મને તો આળટવાનું મન થાય છે. મને મન થાય એ હું ના કરું?
ઊંટભાઈ તો નદીમાં આળટવા લાગ્યા અને શિયાળભાઈ તો ડૂબવા લાગ્યા.
બચાવ, બચાવ, ઊંટભાઈ, આવું ના કરો.
શિયાળભાઈ તો મારા પરમ મિત્ર છે, હું એવું ના કરી શકું. ચાલો શિયાળભાઈ, મારી પીઠ પર બેસી જાઓ.
શિયાળભાઈ ઊંટભાઈની પીઠ પર બેસી ગયા. બંને જણા કિનારા પર આવી ગયા. શિયાળભાઈએ ઊંટભાઈની માફી માંગી, મારા લીધે તમને માર ખાવો પડ્યો, હવે હું આવું કદી નહીં કરું.
આપણી સરસ મજાની બાળવાર્તા નિહાળી. આ બાળવાર્તાને સ્ટીક પપેટ દ્વારા રજૂ કરવામાં આવી. બાળવાર્તા રજૂ કરવાના જુદા જુદા માધ્યમો છે, જેમ કે stick puppet, gloves puppet, flash card, વાર્તાની ચોપડીઓ દ્વારા કથન. આમ વિવિધ રીતે આપણે બાળવાર્તા બાળકો સમક્ષ રજૂ કરી શકીએ છીએ અને આવી રીતે રજૂ કરેલી બાળવાર્તા બાળકને હંમેશ માટે યાદ રહે છે. અને આપણે જેમ વાત કરી કે બાળકોને ગીત, વાર્તા, ઉખાણા, જોડકણા આ બધું ગવડાવવું જોઈએ, સંભળાવવું જોઈએ, પણ સાથે સાથે બાળકને જુદી જુદી સંકલ્પનાઓ શીખવાડવા માટે અને સમજાવવા માટે અમારા આંગણવાડી કાર્યકર બહેનો આંગણવાડી કેન્દ્રો પર વિવિધ પ્રકારના ટીએલએમ એટલે કે શીખવા શીખવવાના સાધનો બનાવીને બાળકોને એ બતાવતા બતાવતા અને તેનો ઉપયોગ કરાવી જુદી જુદી પ્રવૃત્તિઓ શીખવાડી રહ્યા છે. તો આવો નિહાળીએ એક સરસ મજાની પ્રવૃત્તિ, પાસાની રમત. આ ટીએલએમનું નિદર્શન કરી રહ્યા છે રોશનીબેન સારંગ, આંગણવાડી કાર્યકર, આંગણવાડી કેન્દ્ર ઈડબ્લ્યુએસ આવાસ, અડાજણ, ઘટક 6, જિલ્લો સુરત કોર્પોરેશન.
નમસ્તે બાળમિત્રો. બાળકો, આજે હું તમને પાસાની રમત રમાડીશ. તમે પાસું જોયું છે? પેલું જે આપણે નાના હતા ત્યારે લૂડો અને સાપસીડી રમતા હતા ને, ત્યારે જે પાસું હોય ને તે રીતેની રમત રમીશું. એવી જ રીતે આ છે પક્ષીઓનું પાસું. તો અલગ અલગ પ્રકારના પક્ષીઓ આની ઉપર મેં લીધા છે. તો બાળકોને આજે હું પાસા દ્વારા પક્ષીઓની ઓળખ કરાવીશ. તો પાસું રમતા જઈને પક્ષીની ઓળખ કરાવીશું. તો બાળક જ્યારે પાસું પડે ત્યારે પૂછવાનું છે કે આ શું છે? તો પોપટ. ચિત્રમાં પોપટ ક્યાં છે? તો બાળક ટોપલીમાંથી પોપટનું ચિત્ર શોધી તેની જોડ બનાવવા માટે કહીશું. એ રીતે ફરી પાસું રમીશું. હવે તમે રમો. આ શું છે? કબૂતર. તો બાળકને કબૂતરનું ચિત્ર શોધવા કહીને ટોપલીમાંથી બીજું ચિત્ર શોધવા કહીશું.
એ રીતે ફરી હવે મારો વારો. પોપટ. તો જ્યારે પોપટ ફરી આવ્યો તો પોપટની જોડ તો બની ગઈ છે. તો પોપટ કેવું બોલે છે? મીઠું મીઠું. તો આપણે પાછું ફરી રમીશું. આ શું છે? ચકલી. તો બાળકને ચકલીનું ચિત્ર શોધવા કહેવાનું છે અને ચકલીનું ચિત્ર ટોપલીમાંથી શોધી સરખી જોડ બનાવવા માટે કહીશું. ફરી આપણે પાછું રમીશું. આ શું છે બાળકો? કુકડો. તો કુકડાનું ચિત્ર પોસ્ટરમાં શોધી ટોપલીમાંથી શોધીને બાજુમાં જોડ બનાવવા માટે કહેવાનું છે. તો આપણે પાછું ફરી રમીશું. કુકડો. તો કુકડો કેવી રીતે બોલે? કુકડે કૂક. તો આપણે પાછું ફરી કરીશું. આ શું છે? કાગડો. તો બાળકને કાગડાનું ચિત્ર શોધી સરખી જોડ બનાવવા માટે કહીશું. એવી રીતે ફરી આપણે રમીશું. મોર. આ શું છે? મોર. તો મોરનું ચિત્ર શોધી મોરની બાજુમાં ચિત્રને મૂકશે. આ રીતે બાળકોને આપણે પક્ષીઓની ઓળખ કરાવી શકીએ છીએ. 4થી 6 વર્ષના બાળકોને પક્ષીઓના માળાઓ, પક્ષીઓનું રહેઠાણ કે અલગ અલગ પ્રકારના પક્ષીઓ અલગ અલગ જગ્યાએ રહે છે. જેમ કે પોપટ. પોપટ એક ગોખલામાં રહે છે. કબૂતર, તો કબૂતર એ ઘરની અંદર માળા બનાવીને રહે છે અને સુગરી એ પોતાનો માળો જાતે ગૂંથીને રહે છે. નમસ્તે.
આપણે જોયું કે પાસાની રમતના ટીએલએમ દ્વારા આંગણવાડી કાર્યકરે પક્ષીઓની સરસ મજાની ઓળખ કરાવી, સાથે સાથે પાસો બીજી વાર આવે ત્યારે પક્ષીઓના રંગ, તેમનો અવાજ, તેમના રહેઠાણ, તેમના ખોરાક વિશે પણ સરસ મજાની વાત કરી. તો દરેક આંગણવાડી કાર્યકરને મારી ખાસ વિનંતી છે કે તમે પણ આવા ટીએલએમ બનાવો અને બાળકો સાથે આવી સુંદર મજાની પ્રવૃત્તિઓ કરાવો. હવે આપણે એક સરસ મજાના ટીએલએમ દ્વારા બીજી એક પ્રવૃત્તિ જોઈશું, જેનું નામ છે સુડોકુ અને જુદું શોધો, જેના પ્રસ્તુત કરતા છે મનીષાબેન પાટીલ, આંગણવાડી કાર્યકર, આંગણવાડી કેન્દ્ર સંતોષીનગર 2, ઘટક 7, જિલ્લો સુરત કોર્પોરેશન.
નમસ્તે બાળમિત્રો, આજે આપણે સુડોકુની રમત રમવાના છે. સુડોકુની રમત કેવી રમાય છે ખબર છે તમને? સૂનચુકડીની રમત ખબર છે ને? એ રીતના જ આપણે આ રમત રમવાના છે. એમાં આપણે નાના બાળકોને ફળોની ઓળખ દ્વારા પણ આ રમત રમીશું. તો જો આ બેન મારી સાથે રમશે સુડોકુની રમત. હવે આ શું છે? સફરજન. તો હું એક ખાનામાં સફરજન મૂકીશ. હવે આ બેન બીજા ફળથી બીજા ખાનામાં બીજું ફળ મૂકશે. હવે હું આ રીતે મૂકીશ.
બાળકોને ફળોની ઓળખ સાથે સાથે રમત કેવી રમાય છે એ પણ બતાવવાનું છે. મારી લાઈન પહેલા બની ગઈ. આ રીતે સુડોકુની રમત રમાય છે. હવે બીજાનો વારો છે. ચલો બીજું ફળ લઈ લઈએ. આ શું છે? કેરી. કેરીનો કલર કયો છે? પીળો. હવે હું પીળા કલરની કેરી અહીંયા મૂકીશ. હવે તમે મૂકો. આ શું છે? સફરજન. આ પીળા કલરની કેરી હું અહીંયા મૂકીશ. આ રહી કેરી. આ થઈ ગઈ લાઈન બરાબર ક્રોસી. આ રીતે બાળકોને ફળો દ્વારા હું સુડોકુની રમત રમાડી છે. હવે આપણે 4થી 6 વર્ષના બાળકો માટે જુદું શોધોની પ્રવૃત્તિ કરાવીશું. જેમ કે આ એક બોર્ડ છે, આમાં વિવિધ પ્રકારની શાકભાજી લીધેલી છે. હવે બાળકોને શાકભાજીનો પરિચય સાથે એમાં કંઈ જુદું મૂકેલું હશે તો તે બતાવવાનું રહેશે. જેમ કે આ શું છે? રીંગણ. તો મેં અહીંયા રીંગણ મૂકેલું છે. પછી આ બધા જ શાકભાજીઓ સાથે એક ફળ પણ છે, તો બાળક ઓળખશે. આ શું છે? બાળકોને પૂછવાનું છે કે કેરી. આ શું છે? ફ્લાવર. આ શું છે?
કેપ્સિકમ, ટમાટર,
કેપ્સિકમ. અને આ શું છે? ટમાટર. હવે આ શાકભાજીઓમાં જુદું શું છે? ફળ, કેરી. તો બાળક એની ઉપર રિંગ મૂકીને એની ઓળખ થશે કે આ જુદું છે. આ રીતે હવે બીજું બાળકને બોલાવી શાકભાજીઓ સાથે આપણે એક જુદું ફળ મૂકીશું એટલે બાળક એની રીતે શોધવાનો પ્રયત્ન કરશે. જેમ કે હું અહીંયા મૂક્યું કાંદો, પછી આ કોબીજ, આ દ્રાક્ષ, પાલકની ભાજી. એટલે બાળકોને શાકભાજીઓની પણ ઓળખ થશે. આ બટાટા. હવે આમાંથી ફળ કયું છે એ બાળક એની રીતે શોધશે. હવે આની અંદર જુદું શું છે? એની ઉપર બાળક રિંગ મૂકશે.
કાંદો, કોબીજ, દ્રાક્ષ, પાલકની ભાજી, બટાકો.
કોબીજ, દ્રાક્ષ, પાલકની ભાજી, બટાકા. તો આ દ્રાક્ષ ફળ છે ને, એની અંદર રિંગ મૂકશે.
આમાંથી દ્રાક્ષ ફળ છે એટલે
એ જ રીતે આ શું છે? કારેલા, પછી ગાજર. આ શું છે? ભીંડા. પછી એક ફળ મૂકીશું સફરજન, અને આ છે દૂધી. હવે આમાં જુદું શું છે? એની ઉપર બાળક રિંગ મૂકશે, સફરજન. આ પ્રવૃત્તિમાંથી બાળક શાકભાજીની ઓળખ તેમજ ફળની ઓળખ સાથે જુદું શું તે શીખશે.
અહીં આપણે જોયું કે બેને સુડોકુ દ્વારા સરસ મજાની ફળની ઓળખ કરાવી અને ફળના રંગ વિશે પણ થોડી માહિતી આપી. સાથે સાથે જુદું શોધો, આ વસ્તુ પણ ખૂબ અગત્યની છે કે બાળકને પોતાની જાતે જાત અનુભવ કરી અને આમાંથી શું જુદું છે તે શોધવાની એને તક આપી, તે જે બાળકને હરહંમેશ યાદ રહે છે. તો આપ સૌ પણ આવી જ રીતે જુદા જુદા ટીએલએમ બનાવશો, આપની આંગણવાડી પર આપ સૌ બાળકોને આવી સુંદર પ્રવૃત્તિઓ કરાવશો. હવે શીલાબેનને હું વિનંતી કરીશ કે તેઓ કાર્યક્રમને આગળ વધારે.
અર્ચનાબેને પણ ખૂબ સરસ રીતે આપણને સમજાવ્યું કે કેવી પ્રવૃત્તિઓ રજૂ થઈ અને એનો ઉપયોગ શું થઈ શકે. અત્રે રજૂ કરનાર અમારા જે આંગણવાડી કાર્યકર બહેનો છે એમણે પણ ખૂબ સુંદર રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો અને ખૂબ જ ટૂંકા સમયમાં એમણે આ વસ્તુઓ તૈયાર કરી છે અને અહીંયા પણ ગણતરીની મિનિટોમાં એમણે આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ખરેખર બાળકને 3 વર્ષે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું ખૂબ જરૂરી છે, જેથી કરીને આગળ જતાં એનું જે શાળાકીય શિક્ષણ છે અને એનો સર્વાંગી વિકાસ છે એ ખૂબ સુંદર રીતે થતો હોય છે. તો આવી જ રીતે અમારા કાર્યક્રમનો જે હેતુ છે કે આંગણવાડીમાં બાળકોનું નામાંકન વધે એ રીતની કામગીરી આંગણવાડી કાર્યકરો કરે, તો એવી જ પ્રશંસનીય કામગીરી અમારા આંગણવાડી કાર્યકરો કરી રહ્યા છે. અને એમાંના અમુક કાર્યકરોની અમે અહીંયા એક સક્સેસ સ્ટોરી અથવા તો એમની પ્રશંસનીય કામગીરીનું અહીંયા રજૂઆત પણ કરતા હોઈએ છીએ. તો આપણે જોઈએ, આંગણવાડી કાર્યકર બેન છે કોઠંબા 1ના, ઘટક લુણાવાડા 3, મહીસાગર વડોદરા ઝોનમાંથી સ્મિતાબેન એન રાઠોડ. એમણે ખૂબ સુંદર કામ કર્યું છે. વાલીનું વોટ્સએપ ગ્રુપ બનાવ્યું અને એમાં નિયમિત રીતે બાળકો જે પ્રવૃત્તિઓ કરે છે એના ફોટોગ્રાફ્સ અને જે કંઈ પણ એના પછીના દિવસે પ્રવૃત્તિ કરાવવાની હોય તે અંગેની માહિતી મોકલવાની શરૂઆત કરી. એ પ્રમાણે એમની આંગણવાડીમાં 37% જ હાજરી હતી બાળકોની, જે આજે વધીને 65% સુધી નિયમિત હાજરી થઈ છે. ખૂબ જરૂરી છે કે બાળક નિયમિત આંગણવાડીમાં આવે અને નિયમિત હાજરીની સાથે સાથે એ પૂર્વ પ્રાથમિક શિક્ષણ પણ મેળવે, જેથી કરીને એ આગળ જતાં ખૂબ સરસ શૈક્ષણિક દેખાવ કરી શકે છે શાળાઓમાં જઈને, અને જેથી કરીને એનો સર્વાંગી વિકાસ પણ થાય છે. એમણે આની સાથે સાથે એમને દ્વારા જે પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે આંગણવાડીમાં એ જોઈ અને 2 બાળકો એમની આંગણવાડીમાંથી પ્રાઇવેટ આંગણવાડીમાં ગયા હતા, એમણે આંગણવાડીમાં પુનઃપ્રવેશ પણ મેળવ્યો. એ ખૂબ સરસ બાબત છે. અને બાળકોને વાલી જાતે આંગણવાડીમાં મૂકવા આવે છે. આંગણવાડી કાર્યકર બહેન સ્મિતાબેનને ખૂબ ખૂબ અભિનંદન. આંગણવાડી કાર્યકરની સાથે સાથે અમારા પાપા પગલી પ્રોજેક્ટના પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર્સ પણ છે, જે આંગણવાડી કાર્યકરને સતત માર્ગદર્શન આપતા હોય છે કે કઈ રીતે શૈક્ષણિક કાર્ય કરવું અને કઈ રીતે વાલી જાગૃતતા લાવવી. તો એના જ ભાગરૂપે શિલ્પાબેન જે બોટાદમાં પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર તરીકે કામગીરી કરી રહ્યા છે, એમના દ્વારા એક ખૂબ સુંદર પહેલ કરવામાં આવી કે આંગણવાડીમાં જે ખાલી ટીન હોય છે તેલના ને એનો એક સદુપયોગ કરવો. એ તમામને જુદા જુદા રંગથી રંગી નાખ્યા અને 4 ખૂણાની રમત માટે એનો ઉપયોગ કરાવવાનો શરૂ કર્યો. અને બાળક જ્યારે આંગણવાડીમાંથી ઘરે જાય ત્યારે એ ટીનના ડબ્બામાં બધા જ રમકડા અને સાધનો એ જાતે મૂકીને જાય એ રીતની વ્યવસ્થા એમણે કરવાની શરૂઆત કરી. આ જોતાં તમામ આંગણવાડી કાર્યકરો પણ આ વસ્તુ કરે એમના ઘટકના, એ પ્રમાણે એમના જે સુપરવાઇઝર, સીડીપીઓ જે હતા એમણે પણ ખૂબ મદદ કરી અને આંગણવાડી કાર્યકર બહેનોને કહ્યું કે તમે પણ તમારી આંગણવાડીમાં આ પ્રમાણે ટીનના જે ડબ્બા છે એનો ઉપયોગ કરો અને બાળકોને આ રીતે એક સારી ટેવ પાડો. અને ખૂબ સરસ રીતે 569 આંગણવાડી કેન્દ્રો છે જેમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવી છે. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. અમે અહીંયા ફક્ત ઉદાહરણ તરીકે મૂકી રહ્યા છે જેમાં આ રીતે ખૂબ સુંદર બાળકો માટે પ્રવૃત્તિઓનું આયોજન થાય છે. હવે જલ્પાબેનને વિનંતી કરીશ કે એઓ આપણને ક્વિઝના વિજેતાના નામ જણાવે. જલ્પાબેન.
ગત એપિસોડમાં જે આપણે ક્વિઝનો પ્રશ્ન રજૂ કર્યો હતો એના ક્વિઝના વિજેતા છે જે આપની સ્ક્રીન પર છે, અવનીબેન લિંબાચિયા, જિલ્લો પાટણ, તાલુકો પાટણ, અસ્મિતાબેન પટેલ, નવસારી, જલાલપોર, રીનાબેન વસાવા, નર્મદા, ડેડિયાપાડા, હંસાબેન સોલંકી, રાજકોટ, ઉપલેટા, ભાગ્યશ્રીબેન પાટીલ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન, પ્રીતિબેન હળપતિ, નવસારી, ચીખલી, મેથાબેન ગામિત, તાપી, સોનગઢ, આરતીબેન પટેલ, વલસાડ, પારડી, જાહ્નવીબેન લીંબાણી, જામનગર, કાલાવડ, કનકબેન સોલંકી, અમદાવાદ, અમદાવાદ. દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે આપ શરૂઆતથી અંત સુધી કાર્યક્રમને નિહાળી આપનો જવાબ વધુમાં વધુ દર્શક મિત્રો મોકલશો. કાર્યક્રમના અંતે આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી હું સર્વે દર્શક મિત્રો, બાળ દોસ્તો, આંગણવાડી કાર્યકર સર્વેનો હું આભાર માનું છું. નમસ્તે.